ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈને રક્ષા બાંધીને આખું જીવન તેની રક્ષા કરવાની માંગણી કરે છે. પરંતુ શું આપ જાણો છો કે રક્ષા બાંધવાની આખરે શાસ્ત્રોક્ત વિધિ શું છે અને આજે કયા શુભ મુહૂર્તમાં બાંધવી રાખડી? શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે રક્ષાબંધન, ભાઈ બહેનના પ્રેમનો તહેવાર જેને કહેવાય છે રક્ષાબંધન. તો પહેલાં તો રક્ષાબંધનની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, રક્ષાબંધન જે છે એ આપણા ખાસ કરીને સનાતન ધર્મની અંદર રક્ષાબંધનનું વિશેષ મહત્વ છે. આ તહેવારને ભાઈ બહેનનો તહેવાર કહેવામાં આવે છે અને આ પ્રસંગ, આ તહેવાર એ દેવી દેવતાઓ પણ પહેલાંથી એને ઉજવતા હતા. રક્ષાબંધનના દિવસે એવું કહેવાય છે, રક્ષાબંધનનું બીજું નામ નારિયેલી પૂનમ પણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનાના દિવસે, શ્રાવણ સુદ પૂનમના દિવસે આવવાવાળો તહેવાર જેને રક્ષાબંધન કહેવામાં આવે છે. બહેન પોતાના ભાઈની પ્રગતિ માટે, ભાઈની રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરે અને ભાઈના જમણા હાથ ઉપર રાખડી બાંધે, એને રક્ષાબંધન કહેવામાં આવે છે. ભાઈ બહેન વચ્ચે પ્રેમની દોરી એટલે રક્ષાબંધન. શાસ્ત્રમાં પણ ઘણી બધી કથાઓ છે કે દેવાસુર જ્યારે સંગ્રામ થયું હતું ત્યારે વારંવાર સ્વર્ગના રાજા ઇન્દ્રદેવ જે પરાસ્ત થયા હતા અને પોતાના દેવગુરુ બૃહસ્પતિ પાસે આવ્યા અને કહ્યું કે આ અસુરો દ્વારા અમને પરાજય પ્રાપ્ત થાય છે, તમે કંઈક અમને કંઈક ઉપાય બતાવો. ત્યારે તે વખતે દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિએ એક રક્ષાસૂત્ર નાડછડી તૈયાર કરી અને વિવિધ મંત્રોથી એને સિદ્ધ કરી અને એમને ઇન્દ્રદેવના પત્નીને આપી અને કહ્યું છે કે શ્રાવણ મહિનાના પૂનમના દિવસે, રક્ષાબંધનના દિવસે આ જે દોરી છે, આ નાલાછડી છે, ઇન્દ્રના હાથમાં બાંધી દેવાનું અને વિજયી ભવ, એમને વિજયની પ્રાપ્તિ થશે. આ મહત્વ રહેલું છે શાસ્ત્રમાં. બીજા નંબરની વાત, કે દ્રૌપદીએ જ્યારે ભગવાન કૃષ્ણએ જ્યારે શિશુપાલનું વધ કર્યું ત્યારે સુદર્શન ચક્રથી હાથની અંદર લોહી નીકળ્યું આંગળીમાં, અને દ્રૌપદી ત્યારે સાડીનો છેડો ફાડી ભગવાનને જ્યારે હાથમાં બાંધી છે ત્યારે દ્રૌપદીના જ્યારે ચીરહરણ થયું તે દરમિયાન ભગવાને દ્રૌપદીની લાજ રાખી હતી. ભગવાન એની રક્ષણ માટે આવ્યા હતા. આગળ કથા બલિરાજાની પણ છે કે જ્યારે બલિરાજા ભગવાન જ્યારે વામન સ્વરૂપ ધારણ કરી બલિરાજાના ત્યાં આવ્યા, 3 ડગલા ભૂમિ લઈ લીધી અને બલિરાજાને પાતાળની અંદર મૂકી દીધા. ત્યારે ભગવાને બલિરાજાને વરદાન પણ આપ્યું કે હે બલિરાજા, તે જે કંઈ વચન આપ્યું હતું વચન પ્રમાણે મને જગ્યા આપી છે, જા હું પણ કંઈક તને વચન આપું છું. ત્યારે બલિરાજાએ કહ્યું કે ભગવાન, હું જ્યારે પાતાળમાં રહું ત્યારે તમે મારા ત્યાં ચોકી કરો. અને ભગવાને વચનબદ્ધ થઈ અને બલિરાજાને ત્યાં ચોકી કરવા જવું પડ્યું અને પાતાળ લોકમાં ગયા અને લક્ષ્મીજી ભગવાનને શોધવા લાગ્યા. નારદજીના કયા પ્રમાણે લક્ષ્મીજી એ બ્રાહ્મણીનું સ્વરૂપ ધારણ કરી અને પાતાળ લોકમાં જાય છે. બલિરાજાના હાથમાં રાખડી બાંધે છે, બેન બનીને બલિરાજા પાસેથી વચન માગે છે અને પોતાના પતિદેવને ત્યાંથી છોડાયા છે. એટલે લખ્યું છે કે એન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વા બદનામી રક્ષય માચલ માચલ. બલિરાજાએ પણ કહ્યું છે કે જે બેન આજના દિવસે રાખડી બાંધે છે એની સદૈવ હું પણ રક્ષા કરીશ. એવું કહેવાય છે કે રાખડી કોણ કોને બાંધી શકે? ભાઈ બહેન તો એકબીજાને બાંધી શકે, પણ એક બ્રાહ્મણ પણ પોતાના યજમાનને મંત્ર બોલીને રાખડી બાંધે છે તો યજમાનનું પણ રક્ષણ થાય છે. એક માતા પોતાના પુત્રને પણ રાખડી બાંધી શકે છે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. અભિમન્યુને પણ કુંતા માતાએ રાખડી બાંધી હતી. એક સ્નેહી બીજાના કોઈ વ્યક્તિનું પરમ સ્નેહ રાખનાર વ્યક્તિને પણ રાખડી બાંધે છે. રાખડી બાંધવાથી પોતાની શક્તિ જે છે એ સામેવાળામાં જાય છે, ભગવાનને દુઆ થાય છે, એનું રક્ષણ થાય છે. રાખડીને સંસ્કૃતમાં રક્ષિતા કહેવામાં આવે છે. રક્ષિતા એટલે રક્ષણ કરનાર વસ્તુ, એને રક્ષિતા કહેવાય છે. રાખડી બાંધતી વખતે બહેનોએ પોતાના ભાઈના ભાગ્યમાં ચાંદલો કરવાથી ભાગ્યોદય થાય છે. ભાઈના ભાગ્યમાં ચોખા લગાવવાથી એનું અરિષ્ટ તત્વ દૂર થાય છે. ભાઈને મીઠાઈ ભોજન કરાવવાથી, મીઠાઈ ખવડાવવાથી ભાઈના જીવનમાં મીઠાશ ભર્યું જીવન રહે અને હાથમાં રાખડી બાંધવાથી એની રક્ષા થાય છે. દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે. ભાઈની આરતી જ્યારે બેન કરે છે ત્યારે ભાઈની ઉપર કોઈની તંત્ર મંત્ર અથવા કોઈ મેલી વસ્તુ અથવા કોઈને ખરાબ નજરું ના લાગે એ માટે આરતી કરવામાં આવે છે અને આરતી કરવાથી ખરાબ દ્રષ્ટિઓથી ભાઈની રક્ષણ થાય છે.
જ્યારે બહેન ભાઈની રાખડી બાંધે ત્યારે ભાઈએ બહેનને શું આપવું જોઈએ? વચન અને કાંઈક ભેટ આપવી જોઈએ. બીજા નંબરની વાત, રાખડી બાંધવાના મુહૂર્તની વાત કરીએ તો સવારના 6 વાગ્યે 21 મિનિટથી માંડીને સવારે 7:25નો ટાઈમ શુભ છે. ત્યાર પછી બીજો ટાઈમ સવારે 8:30 વાગ્યેથી માંડીને 9 વાગ્યે 32 મિનિટનો જે સમય જે છે ગુરુની હોરા છે એ પણ શુભ છે. ત્યારબાદ ચંદ્ર, બુધ અને શુક્રની હોરા, જેમાં સવારે 11:40, સવારે 11 વાગ્યે 40 મિનિટથી માંડીને 2 વાગ્યે 50 મિનિટનો ટાઈમ પણ શુભ છે. અને ત્યાર પછી છેલ્લો ટાઈમ સાંજના 3 વાગ્યે 35 મિનિટથી માંડીને સાંજે 5 વાગ્યે 47 મિનિટનો ટાઈમ શુભ છે. તો દર્શક મિત્રો, આ શુભ મુહૂર્તની અંદર ભાઈ બહેનનો જે પવિત્ર તહેવાર જે છે રક્ષાબંધન, તે દિવસે સારા સમયમાં રાખડી બાંધી અને ઈશ્વરના આશીર્વાદ લેજો અને બહેનોને પણ કંઈક ભેટ આપી અને એના આશીર્વાદ લેજો. કેમ કે બહેન જે છે એ લક્ષ્મી કહેવાય છે, કુંવાસી કહેવાય છે અને કુંવાસી જ્યારે પ્રસન્ન થાય આ દિવસે સમજવાનું 12 મહિના સુધી અપાર ધનમાં ભગવતી માં લક્ષ્મી તમને આપે છે. આજના દિવસે શક્ય હોય તો બહેનનું મન ના દુભાવવું અને બેન સાથે વાદ વિવાદમાં ન પડવું, કેમ કે બેન એક જ દિવસ ભાઈને રાખડી બાંધે છે અને ભાઈએ હંમેશા બહેનનું ધ્યાન રાખવું અને આવા તહેવારના દિવસે તો હંમેશા બહેનને ખુશ રાખવી. તો દર્શક મિત્રો, સુંદર મજાની આજે જાણકારી આપી છે અને આવી જાણકારી આગળ પણ આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.